તો ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો આપણો દ્વારકામાં ભાઈ બીજો દિવસ થઈ ગયો છે. સવાર સવારમાં જો ભાઈ ફોટો શૂટિંગ હાલે છે, બધા ઉઠી ગયા છે, હજી એક બે જણા ઉપર છે. હવે આપણે જવાનું છે, પહેલાં તો દર્શન કરવા જ આવી, પછી આગળ શું છે બધું જોઈ. બાકી કેવો લાગે તમારો? આ દવા નથી લગાડી મોઢે એટલે સારો જ લાગતો હશે. તો ભાઈ સવાર સવારમાં ફોટો શૂટિંગ હાલે છે. આપણે થોડાક પાડશું હવે, દ્વારકા આવ્યા છીએ તો. ચલો હવે ક્યાં જ આવી. અત્યારે અમે આવ્યા હતા દ્વારકાધીશના દર્શન કરવા, પણ અત્યારે ભાઈ ફૂલ ટ્રાફિક છે, કેમ કે આ સ્કૂલ વાળાની બધા આવે છે ને. જોવો તમે ભાઈ, જથ્થાબંધ વિદ્યાર્થીઓ આવે છે, એટલે અત્યારે ફૂલ ટ્રાફિક છે. એટલે આપણે એવો વિચાર કર્યો અત્યારે કંઈક જાતા આવી, એકાદું સ્થળ લેતા આવી, પછી જ આવી, સમજાણો? તો હવે જ આવી, હવે ગાડી લઈને બધા નીકળી જાવી, એકાદું સ્થળ લેતા આવી પેલા. તો મિત્રો અત્યારે અમે રૂક્ષ્મણી મંદિર જાવી, આપણે એવો વિચાર કર્યો છે, પેલા રૂક્ષ્મણી મંદિર, પછી આપણે બેટ દ્વારકા ને બધું આજ ફરી લેવી. હું ગાયજી રોડ જોવો તમે ખાલી, આમ રોડ જોવો, ફૂલ બાકાજી કી ભાઈ, ફૂલ હાઉસ હાફ. રૂક્ષ્મણી મંદિર આ જ મંદિર છે, જો તમને દેખાડો, જો આ હરી હોય. અત્યારે મારી સામે જે વ્યૂ છે હું તમને બતાવું, આમ તમે આમ ગજબ વ્યૂ આમ જોવો તમે ખાલી. અહીંયા આગળ જાવ એવું લાગશે તો ફોટા બોટા પાડવા, આમ જોવો. બાકી આ મંદિર છે અને હા મેં ભાઈ દ્વારકાધીશ નું મંદિર દેખાય છે, પણ ફોનમાં તો કેપ્ચર નહીં થાય, બાકી અહીંથી દેખાય છે ધજા. હવે મંદિરની અંદર જાવી દર્શન બર્શન કરવા.
मात्र माता रुक्मणी मंदिर, जहाँ पानी का जल का दान करते अपने पूर्वज अपने पितरों के पीछे। यहाँ द्वारिका के ये क्षेत्र में यहाँ कुआं करो, बोरिंग करो।
અહીંયા બધું સમજાવે છે મિત્રો. બધા આવી આવ્યા છે આપણે ભાઈ દરિયે ભાઈ, જોકિંગ ભાઈ જોકિંગ. હા ભાઈ બધા દરિયે આવ્યા છે ફોટા પાડવા. જોઈ લો ભાઈ, આવી મોટું મોટું છે આપણે બોટ છે, પાણી પાણી છે. જોઈએ ફોટા બોટા પાડવી તો ફોટા બોટા પાડી લીધા છે કઈ અમે પાડતા હતા, બીજા હોતન આવી જશે પાડવા. હવે આપણે જાવી બેટ દ્વારકા. શું કેવું તમારું? બાકી કાંટો વાગ્યો ભાઈ બેટ દ્વારકા. ઓ જોઈ લો ફૂલ ફૂલ બાકાજી કે, ફૂલ બાકાજી કે ભાઈ બેટ દ્વારકા. બધા ઉભા રહી ગયા હવા પૂરવા, ગાડીઓમાં હવા પૂરવી પડે ને, પેટ્રોલ તો પુરાઈ લીધું હતું, હવા પૂરવાની છે હવે. તો ભાઈ રવા પીવા ઉભા છીએ અમે અત્યારે. આમ જોવો, નો દેશી નો વિદેશી, આ ગાડું છે ને આ ગાડામાં મશીન ફિટ કરી દીધું ભાઈ, દેશી ન વિદેશી એવું. ફાઇનલી ભોગી ગયા છે આપણે બેટ દ્વારકા. હો ભાઈ જોઈ લો ફૂલ દેખાય તમને, આગળ દેખાડું છે આગળ જાય, જોઈ લો ભાઈ. ફાઇનલી ભાઈ બેટ દ્વારકા આપણે ભોગી ગયા, ખાલી એમ તો જગ્યા. એક્ટિવા લઈને ભાઈ બેટ દ્વારકા.
ઓ ગાઈસ, જો હાલે ઓખા ઓલા સોરી બેટ દ્વારકા ઓખા તો આગળ આવે. ફૂલ બાકા જીકી ભાઈ આયા તો અમે તો ફૂલ ઉતરી ગયા. આગળ હજી જાવ, ફોટા બોટા પાડશું હજી. મિત્રો, બેટ દ્વારકા આવ્યા છીએ, પણ બેટ દ્વારકા અંદર બહુ ટ્રાફિક છે, બંધ થઈ ગયું છે મંદિર, બહાર ઉપર થઈ ગયું છે. અને અમે ઊભા છીએ અત્યારે અને એ બધા ગયા છે, અમે અંદર ગયા હતા, અંદરથી બહાર બી આવ્યા કેમ કે ટ્રાફિક બહુ હતી એટલે એ લોકો કે બહાર ઉભા રહ્યો એટલે આ ઊભા છે. હવે પાણી પાણી પીવી, પછી આપણે પાછા ફોટા બોટા પાડશું ને જાવું. આવું બધું છે. માર્કેટમાં આવી જશે, થોડી ઘણી ખરીદી કરી લેવી. હવે એક બે વસ્તુ લેવાની છે ઓલા હાથમાં પહેરવાના ને, એટલે જોવી કંઈક મળે તો લઈ લઉં, બાકી ઠીક. હવે આમાં કઈ બહુ ખર્ચા ન કરે. ગાઈજી સાહેબ ઉભા રહી ગયા છે આપણે ફોટા પાડવા હાટુ. આ મસ્ત મસ્ત ફોટા આવે એટલે ઉભા રહી ગયા છે. ફોટા બોટા પડી ગયા સરખા. હાલો ભાઈ, બ્રિજ ના બાય બાય કહી દેવી. હવે આવશું કોક દી પાછા. હવે અત્યારે ક્યાં જ આવી નક્કી નથી જ આવી. ફૂલ જમી લીધું છે અત્યારે. હવે આપણે જવાનું છે સિદ્ધેશ્વર કે એવું કંઈક છે મહાદેવનું મંદિર, ત્યાં જવાનું છે. આપણે જવાનું છે નાગેશ્વર ભાઈ, નાગેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરવા જવાનું છે. ફૂલ પેટ જમી લીધું છે આપણે હવે. મહાદેવ મહાદેવ. તો ભાઈ બધા આવી ગયા છે નાગેશ્વર મહાદેવના દર્શન કરવા. થોડી ટ્રાફિક છે પણ હાલે દર્શન કરવા પડે. તમને બતાવો આગળ અંદર જઈને. ભાઈ આ કંઈક મહાદેવ છે ભાઈ, જોઈ લ્યો તમે. નાગેશ્વર મહાદેવનું મંદિર કહેવાય આવડું આ. આપણે આવ્યા છીએ ભાઈ, ફૂલ ટ્રાફિક છે દર્શનમાં, તો કઈ વાંધો નહીં, દર્શન તો કરવા પડે. શું કેવું તમારું? મહાદેવ મહાદેવ. મિત્રો ફૂલ ટ્રાફિક છે. અમે ભાઈ બહારથી દર્શન કરી લીધા મહાદેવના. ભાઈ મહાદેવ ભલું કરે. બાકી આમ જો હું તમને આયા જ બતાવી દઉં. જો ઓ ભાઈ ફૂલ ફૂલ ઠેઠ આમ છેલ્લે લગે અહીંથી ટ્રાફિક છે. ફૂલ બાકા ચીકી બોલે જ ભાઈ, એટલે આપણે ભાઈ રહેવા દીધું જવાનું, કેમ કે આપણે એટલી ટ્રાફિકમાં ભાઈ પછી અમારે હજી ટાઈમ ઓછો છે ને જવાનું વધુ છે એટલે. તો હવે આપણે સીધા ગાડી લઈને પાછા નીકળી જાવી. હવે ક્યાં જાવી જોવી, બાકી ટ્રાફિક તો ફૂલ હતી. એટલે કયા રસ્તે જાવી છે ખબર નહીં, મેપના રસ્તે જાવી છે. શિવરાજપુર બ્રિજ જવાનું છે.
મેપનો રસ્તો નથી, આ પવન ચક્કી પાસે જાય લોડા.
આ પવન ચક્કી પાસે જાવી છે, મેપના રસ્તે જાવી છે ખબર નથી. બાકી ડ્રાઈવર અમારે કે એમ કરવું પડે ભાઈ. હેતભાઈ ડ્રાઇવિંગ કરે છે અત્યારે. હેતભાઈને આવડતી 50% હે એવું લાગે. બાવળિયા બાવળિયા માયરા હલવાણ્યા.
હા હા ભાઈ, આપણે પહેલી વાર પવન ચક્કી જોઈ છે એટલી દૂરથી, કોઈ દી જોઈ તો નથી. પવન આવે છે ફૂલ, બાકાજી બોલે છે પવનની તો. જોઈ લો ભાઈ, બહુ મોટી છે આ તો. વ્હાઈટ એંગલમાં બતાવવું પડે તમને મારે. તો ભેગું બાકી કાળો પડી જાય તમારો ભાઈ, વાત અલગ.
ભાઈ મહાદેવ.
ભાઈ, એકમાં પેટ્રોલ પતી ગયું છે, બાટલા ખાલી કરીને પેટ્રોલ ભરવા જવાનું છે.
પેલા તો
બધા એક ગાડીમાં પેટ્રોલ પત્યું છે એટલે હવે બધા પેટ્રોલ ભરવા જાય છે.
ભાઈ હાલે છે ભાઈ આ.
સમજાણો? બ્રિજ આવી ગયો લાગે છે કદાચ. જોવો ભાઈ, અમે કેમ, સોરી, આડો ફોન રાખવાનો, કેમ જાવી નહીં. જોવો તમે ખાલી એક મિનિટ હો, આગળ જઈને જોઈ લો ભાઈ, ફૂલ બાકાજી ગયો.